ધાનેરામાં મા બાપજી મંદિરથી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને સરદાર સ્મૃતિ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા મામા બાપજી મંદિર લઈને સામરવાડા, કરાંધની, વાલેર ગામે પહોંચી હતી. રન ફોર યુનિટી પદયાત્રાની ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, ભગવાનદાસ પટેલ, માર્કેટયાર્ડ ચેરમેન વિરલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, મોટી સંખ્યામાં નગરજનો સહિત એનસીસી, પોલીસ જવાનો તથા આરોગ્ય કર્મીઓ, કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ધાનેરા મામા બાપજી મંદિરથી સરકાર સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને સરદાર સ્મૃતિ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા મામા બાપજી મંદિર લઈને સામરવાડા, કરાંધની, વાલેર ગામે પહોંચી હતી. રન ફોર યુનિટી પદયાત્રાની ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
કે આજે આજે એકસો પચાસ વર્ષ સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે દરેક વિધાનસભાની યાત્રા નીકાળી છે અને સમગ્ર યાત્રામાં એકતા અને દ્રઢતાનો સંદેશ જાય. સરદાર વલ્લભભાઈ પટેલે જે પ્રકારે પાંચસો બાસઠ રજવાડા ભેગા કરી અને સમગ્ર દેશને અખંડિતતાનું કામ જે કરી આપ્યું છે, એને યાદ કરવાનો આજે અવસરના રૂપે સર્વ વિધાનસભાના સમગ્ર પ્રજાજનોને એક સંદેશ જાય કે સરદાર પટેલે જે પ્રકારના કામ કર્યા છે એ પ્રકારના કામ આપણે પણ આપણા જીવનની અંદર એકતાના સંદેશ આપી અને કરીએ. આજના તબક્કે સૌને એક શુભ સંદેશ આપવા માટેની આ યાત્રા ખૂબ મોટી સંખ્યા સાથે છેક ધાનેરાથી માંડી અને વાલેર સુધી નીકળી છે અને ખૂબ લોકો અંદર જોડાઈ આનંદ અને ઉત્સાહ સાથે સમગ્ર દેશમાં અખંડિતતાનો સંદેશ થાય એ પ્રકારનું કામ આજે ચાલુ છે.